નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 254 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 255મો ભાગ સાંભળીશું. હરિ મોહિની કહે છે, વસુજી, મેં પુષ્કરનું પાપનાશક મહાત્મય સાંભળી લીધું. પ્રભો, હવે ગૌતમ આશ્રમનું મહાત્મય કહો. પુરોહિત વસુ કહે છે, દેવી, મહર્ષિ ગૌતમનો આશ્રમ પરમ પવિત્ર તથા દેવર્ષિઓ દ્વારા સેવિત છે. તે સઘળા પાપોનો નાશક તથા સર્વ પ્રકારના ઉપદ્રવોની શાંતિ કરનારો છે. જે મનુષ્ય ભક્તિભાવથી 12 વર્ષ સુધી ગૌતમ આશ્રમનું સેવન કરે છે તે ભગવાન શિવના ધામમાં જાય છે, જ્યાં જઈને મનુષ્ય શોકનો અનુભવ કરતો નથી. મોહિની, મહર્ષિ ગૌતમની તપસ્યા દરમિયાન એકવાર 12 વર્ષ સુધી વરસાદ ન થયો, જે સ્થિતિ સમસ્ત પ્રાણીઓના સંહાર કરનારી હતી. શુભે, તે ભયાનક દુર્ભિક્ષનો આરંભ થતાં જ બધા મુનિઓ ગૌતમ આશ્રમમાં આવ્યા. તેમણે તપસ્વી ગૌતમને એ વાતની જાણકારી કરાવી કે તમે અમને ભોજન આપો, જેથી અમારો પ્રાણ શરીરમાં રહી શકે. તે મુનિઓની આવી માંગણી સાંભળીને મહર્ષિ ગૌતમને બહુ દયા આવી. તેમણે પોતાની ઉપર વિશ્વાસ કરવાવાળા તે ઋષિને તેમણે પોતાની તપસ્યાના બળ પર કહ્યું કે મુનિઓ, તમે લોકો મારા આશ્રમની પાસે રહો. જ્યાં સુધી આ દુર્ભિક્ષ રહેશે ત્યાં સુધી હું આદરપૂર્વક તમને ભોજન આપીશ.
આમ કહીને ગૌતમે તપોબળથી ગંગા દેવીનું ધ્યાન કર્યું. તેમનું સ્મરણ કરતા જ ગંગાદેવી પૃથ્વીમાંથી પ્રગટ થયા. મહર્ષિએ ગંગાજીને પ્રગટ થયેલા જોઈને પ્રાતઃકાળે પૃથ્વી પર ડાંગરના બીજ વાવ્યા અને મધ્યાહન થતાં સુધીમાં તે ડાંગરના છોડ પર અનાજ તૈયાર થઈ ગયું. તેથી મુનિએ તે ડાંગર કાપી લીધી. પછી તે ડાંગરના ચોખામાંથી રસોઈ તૈયાર કરીને તેમણે તે ઋષિઓને ભોજન કરાવ્યું. ભદ્રે, આ પ્રમાણે દરરોજ પરિપક્વ થતા ચોખાથી ગૌતમજીએ ભક્તિપૂર્વક તે બધાનો અતિથિ સત્કાર કર્યો. ત્યાર પછી દરરોજ બ્રાહ્મણ ભોજન કરાવતા રહીને મુનીશ્વર ગૌતમના 12 વર્ષ પસાર થઈ ગયા. પછી દુકાળનો સમય સમાપ્ત થયો. તેથી તે બધા મુનિ મુનિશ્રેષ્ઠને પૂછીને પોતપોતાના સ્થાન પર ચાલ્યા ગયા. ત્યાર પછી અંબિકાપતિ ભગવાન શિવજીએ તેમની તપસ્યાથી સંતુષ્ટ થઈને તેમને પોતાના પાર્ષદોની સાથે દર્શન આપ્યા અને કહ્યું કે વર માંગો. ત્યારે મુનિવર ગૌતમે ભગવાન ત્રંબકને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને કહ્યું, સૌનું કલ્યાણ કરનારા ભગવાન, તમારા ચરણોમાં મારી સદા ભક્તિ બની રહે એ મારા આશ્રમ પાસે આ પર્વત પર તમને હું સદા વિરાજમાન જોઉં, આ જ મારા માટે અભીષ્ટ વરદાન છે. મુનિના આ પ્રમાણે કહ્યા પછી ભક્તોને મનોવાંછિત ફળ આપનારા પાર્વતી વલ્લભ ભગવાન શિવે તેમને પોતાનું સામીપ્ય પ્રદાન કર્યું. ભગવાન ત્રયંબક તે જ રૂપમાં ત્યાં નિવાસ કરવા લાગ્યા. ત્યારથી તે પર્વત ત્રંબકમ કહેવામાં લાગ્યો. સુભગે, જે માનવ ભક્તિભાવથી ગોદાવરી ગંગામાં જઈને સ્નાન કરે છે તે ભવસાગરથી મુક્ત થાય છે. જે લોકો ગોદાવરીના જળમાં સ્નાન કરીને તે પર્વત પર વિરાજમાન ભગવાન ત્રયંબકનું વિધિ ઉપચારોથી પૂજન કરે છે તે સાક્ષાત મહેશ્વર છે.
મોહિની, ભગવાન ત્રંબકનું આ મહાત્મય મેં સંક્ષેપમાં કહ્યું છે. ત્યાર પછી ગોદાવરીના સાક્ષાત દર્શન થયા છે. જ્યાં સુધી ઘણા પુણ્યપ્રદ આશ્રમ છે તે બધામાં સ્નાન કરીને દેવતાઓ તથા પિતૃઓનું વિધિપૂર્વક તર્પણ કરવાથી મનુષ્ય મનોવાંછિત કામનાઓને પ્રાપ્ત કરે છે. ભદ્રે, ગોદાવરી ક્યાંક પ્રગટ છે અને ક્યાંક ગુપ્ત છે. પછી આગળ જઈને પુણ્યમયી ગોદાવરીએ આ પૃથ્વીને આપ્લાવિત કરી છે. મનુષ્યોની ભક્તિથી જ્યાં તે મહેશ્વરી દેવી પ્રગટ થયા છે ત્યાં મહાન પુણ્ય તીર્થ છે, જે સ્નાન માત્રથી પાપોને હરી લેનારું છે. ત્યાર પછી ગોદાવરી દેવી પંચવટીમાં જઈને સારી રીતે પ્રકાશમાં આવ્યા છે. ત્યાં તેઓ સંપૂર્ણ લોકોને ઉત્તમ ગતિ પ્રદાન કરે છે. મોહિની, જે મનુષ્ય નિયમપૂર્વક વ્રતનું પાલન કરતા રહી પંચવટીની ગોદાવરીમાં સ્નાન કરે છે તે અભીષ્ટ કામનાઓને પ્રાપ્ત કરે છે. જ્યારે ત્રેતાયુગમાં ભગવાન શ્રીરામ પોતાની ધર્મપત્ની સીતા અને નાના ભાઈ લક્ષ્મણની સાથે આવીને રહેવા લાગ્યા ત્યારથી તેમણે પંચવટીને વિશેષ પુણ્યદાયી બનાવી દીધી. શુભે, આ પ્રમાણે આ બધું ગૌતમ આશ્રમનું મહાત્મય કહેવામાં આવ્યું છે. તો અહીંયા નારદ પુરાણનો 255મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 256મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.